વિજાપુર લઘુમતી વિસ્તારમાં ઉભરાતી ગટરો, તૂટેલા રોડના પ્રશ્ને પાલિકા પૂર્વ પ્રમુખ સદસ્ય દ્વારા રજૂઆત કરાઈ. વિજાપુર શહેરના લઘુમતી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરો, તૂટેલા રોડનો પ્રશ્ન વારંવાર લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. જેમાં શાંત બજાર, બંગલા, મોમનવાડો, ઊંડી શેરી, છાપરિયા હુસેની ચકલો, વોરવાડ, ચિસ્તીવાડા, અશરફી ચોક, સૈયદવાડો, જાજનવાડો, ગરીબ નવાઝ સોસાયટી, આંજણાવાસ, વડલીવાડો, વાસ કસાઈવાડો, મહાબીબીની ફળી, શેખવાડો સહિત લઘુમતી વિસ્તારમાં પાલિકા દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં કોઈ વિકાસકીય કામો થયા નથી, જેને લઈને જૂની બનાવેલી ગટરો તૂટી તેમાંથી ગંદુ પાણી બહાર આવી જાય છે. કસ્બા વિસ્તારમાં સોનીવાડાની ગટર તૂટી જવાથી પાણી બહાર રોડ ઉપર વહેતું થવાથી અહીં ગંદકીએ માઝા મૂકી છે. ચબુતરા વિસ્તારની ગટરનું પાણી, આંજણાવાસની ગટરનું પાણી પણ બહાર રોડ ઉપર ફેલાઈ રહ્યું છે. ચિસ્તીવાડો, દોશીવાડા રોડ ઉપર પણ રોડનું ગંદુ પાણી વહેતું હોવાથી અહીંથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકોને પણ ઘણી પરેશાની ઉઠાવવી પડે છે. જેને લઈને પાલિકાના પૂર્વ સદસ્ય, પૂર્વ પ્રમુખ અશફાક અલી સૈયદે પાલિકા ચીફ ઓફિસર અલ્પેશભાઈ પટેલ સમક્ષ પ્રશ્નોનો નિકાલ લાવવા માટે રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે લઘુમતી વિસ્તારના પડતર પ્રશ્નોનો જો પાલિકા આગામી દિવસોમાં નિકાલ નહીં લાવે તો તમામ વિસ્તારના લોકો એકજૂથ થઈ પાલિકામાં ગાંધી માર્ગે પ્રશ્નો નિકાલ લાવવા પ્રયત્ન કરશે. તેમજ આગામી સમયમાં મામલતદાર, વહીવટદાર, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રેલી કાઢવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી હતી. જોકે પાલિકા સત્વરે લઘુમતી વિસ્તારની ચીફ ઓફિસર મુલાકાત લઈ ઉભરાતી ગટરોના, તૂટેલા રોડના પ્રશ્નોનો નિકાલ લાવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
હું અશફાક અલી સૈયદ, સામાજિક કાર્યકર, ભૂતકાળમાં નગરપાલિકાની અંદર સેવા આપેલી છે અને માજી ઉપપ્રમુખ. સમાજ સમાજ આજે કહેવાનું છે કે જો સંગઠન નથી તો કશું જ નથી. આપણે સંગઠન થઈ સંગઠિત થઈશું તો જ આ કામ આગળ વધારીશું. મારા વહાલા ભાઈઓ અહીંથી છૂટક છૂટક અરજીઓ આપે, છૂટક છૂટક રજૂઆતો કરે, આનાથી કંઈ પરિણામ આવતું નથી. આ પરિણામ ન આવવાનું કારણ કે આપણે સંગઠિત નથી માટે નથી આવતું. હું ચોક્કસ તમને વિશ્વાસ આપું છું કે જો સંગઠિત થઈએ, મારી સાથે આવવા તૈયાર હોય તો સોમવારના રોજ બધા ભેગા થઈ અને આપણે સાથે નીકળીએ, આપણે એક રજૂઆત કરીએ અને આ કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરાવીએ એવી મારી સૌને મારી સૌની મારી ઈચ્છા છે. એ સૌને આગ્રહ આપું છું અને એવી અપેક્ષા રાખું છું કે આપ સૌ જો મને સહકાર આપશો તો આ કામને હું પૂરું કરાવવા માટે આપની સાથે રહી અને સંપૂર્ણ પૂરું કરીશ એવી હું ખાતરી આપું છું.
My news channel, Vijapur.